હું રાધાને પ્રેમ કરું છું જો પ્રેમ છુપાઈને કરવાની ચીજ છે આમ દુનિયાને બતાવીને નહીં છુપાઈને કરેલ પ્રેમ પ્રેમ નહીં પાપ કહેવાય વાસના કહેવાય તો જા જઈને વગાડ તારા પ્રેમના નગારા આખી દુનિયામાં જેવો તમારો હુકમ ઓય હોય શું ચાલ છે તમારી ये <laughs> तो गई मरे था तो तो मौत ना डरती भाग्य शाम के <laughs> मौत ना डरती नहीं पर मारे तने ही मंदिर सुधी लावी थी એટલે મેં ભાગવાનું નાટક કર્યું હા હે પ્રભુ હું નાનો હતો ત્યારે જોગી બાપુ કહેતા હતા કે જ્યાં પ્રેમ છે ત્યાં ભગવાન છે તમે તો અહીં હાજર જ છો અને મારા પ્રેમને હું અહીં સુધી ખેંચી લાવ્યો છું પ્રેમને નહીં મોતને આજે તને ભગવાન પણ નહીં બચાવે જોગી બાપુ બીજી પણ એક વાત કહેતા હતા કે જે હિંમત નથી હારતા એને જ ભગવાન સાથ આપે છે હું હિંમત નથી હાર્યો આજે કસોટી મારી નહીં ભગવાન ની છે લે ચલાવ ગોળી પેલા તારો વારો પણ એટલું યાદ રાખજે હું મરી ગયો તો તારો દીવાનો કહેવાય દીવાનો કહેવાય અને જો બચી ગયો

હવે મારો મેં તને કહ્યું હતું ને કે હું જીવતો રહ્યો તો તારો સુહાગ બનીને બતાવીશ વિક્રમ તું આ પાપ કરી રહ્યો છે તને મારી બનાવતા મને બસ આટલી જ વાર લાગે પણ મારે તારા સેથા પર નહીં તારા દિલ પર રાજ કરવું છે મને વાયરલેસ પર સંદેશો મળ્યો છે કે તમે લોકોએ થોડા દિવસે એક વેપારીનું અપહરણ કર્યું છે ચલો એક પછી એક બહાર નીકળો બધા